હેલો ગાઈસ, કેમ છો બધા? મસ્ત મજામાં? I hope તમે સારા હશો.
કાલે કોઈ આવે
અને આજનો vlog અહીંયા ગામથી થાય છે અને અમે ખેરણી કરવા જઈ રહ્યા છીએ મકાઈની.
તે જાય હાલો.
અને આ બે બળદ અને બે હળ નાળવાના છે. એક નાળી રહ્યા છે અને બીજું પેલી બાજુમાં. અને મકાઈની ખેરણી કરવાની છે. ખૂબ જ ઘાસ ઉગી ગયું છે અને અહીંયાથી છેક તઈ સુધી અમારું છે. આ બાજુ બી થઈ ગયું છે. અહીંયા તો અહીંયા કરોડી દેવી હતી. અહીંયા હળ નાળવાનું છે અને આ બે બળદ, ગોટીઓ અને ભૂરીઓ. તો અહીંયા ખેરણીની શરૂઆત થઈ ગઈ છે. બે હળ ચાલી રહ્યા છે. આ છે ભાઈ, આ છે બે બળદ અને ભાઈ હળ હાકી રહ્યા છે. ધડીક ખટ એવું બોલે તો ચાલે બળદ. અહીંયા તુવેર અને મકાઈની વાવણી. ઘાસ બહુ થઈ ગયું છે એટલે ખીરણી થાય છે. જમીન કાળી છે, કાળી. પેલા બે મેં હા ને છેલ્લા નીચલા ઉપરની કોળી આવે છે.
ચારને આપણે બે જ ટાળવાના.
કા તે બે જ આવે ને હાવ.
કે કે વારું બોળે જે
ગાઈસ, અને બે કોળી કહેવાય. જે ખેડૂત ભાઈ હશે એમને ખબર હશે, ઉપરની કોળી અને નીચલી કોળી. જો અહીંયાનું વ્યૂ જો એકવાર. આ મધર છે જે ઘાસ કાઢી રહી છે અને અમે હળ હાકી રહ્યા છે. જો કોઈ કોઈને હળ હાંકતા આવડતો હોય તો કોમેન્ટ કરો કે હા, મને આવડે છે. તો ગાઈસ, બળદની આનાર તૂટી ગઈ છે, ફરી બાંધે છે.
કાકડી, इसको बोलते हैं કાકડી, ચિકન ચિકન. આપ લોકોને ખૂબ બધી મહેનત થઈ રહી છે અહીંયા. ચારથી પાંચ વાર હળ ચલાવવામાં આવશે અને બે વાર નીંદણ કરવામાં આવે ત્યારે મકાઈનો દોડો થાય. આ છે ગોટ્યો, આ છે ધોળિયો. હાય બોલ દો, હાય કહો. હા, હાય. આ બંને થાકી ગયા છે બહુ બધા અને મેં બી થાકી ગયો છું. અહીંયા છાયડો છે, ત્યાંથી અહીંયા સુધી લાવી ગયા છે, હજી બાકી છે ત્યાંથી. અમે પાણી પીવાની રિસેસ પડી છે તો અમે પાણી પીવા જઈએ છીએ. જુઓ મકાઈ, આ છે ચીબડું, હજી નાની છે, મોટી થશે ત્યારે લાગશે. આ બી ચીબડું. મકાઈ જુઓ, આટલી મોટી મકાઈ છે. આ છે કાકડી, ચિકન. કોમેન્ટ કરજો તમારામાં શું કહે છે, અમારામાં તો કાકડી કે કાકડી. આ બીજી કાકડી. આ છે અમારું ઘર, જે કંઈક આવું દેખાય છે. આ એક અમારું ખેતર છે, છેક પહેલે દેખાય છે એ અમારું ખેતર છે. આ એક અમારું ખેતર છે જે બધા ખેડણી કરવાના બાકી છે ટોટલી. અને આ અમારી કાળી ભેંસો, ના ભૂરી ભેંસો, ભૂરી કેવું છે ઉત્તરી, એ તો મારને આ ગઈ. હાય હાય કે હેલો યુટ્યુબ ફેમિલી, એવું કહો. યુટ્યુબ ફેમિલી સબસ્ક્રાઈબ કરો કહો. કાળી. આ છે એક ભૂરી, આ છે મોટી છે પોણીની ટંકી. ફિલહાલ અહીંયા હાથ પગ ધોઈને આપણે જઈશું પાણી પીવા માટે. પાણી ઠંડુ લાગે છે. આ છે એની મમ્મી, આની કાળીની.
ફાધર હુઈ ગયેલા, પાણી પી આયેલા. હે અહીંયા કાં? અહીંયા પેલી અંડુરી છે અહીંયા. આ છે જૂનું ઘર. આ છે જાનુબેન. ઢેબરા બનવાની તૈયારી. આવી ગયા છે પાછા ખેડણી કરવા માટે. તો આ છે અંડોરી, લાગવાની શરૂઆત બી થઈ ગઈ છે. આ જો. અને ભાઈ આ છે કટોરી. કટોરી લાગી તો નથી પણ જલ્દી લાગશે. કોજો હેલા અહીંયા સોળા થાણેલા. હમ તો આ બી ખેડવાનું છે, પેલું બી ખેડવાનું છે. અડધું આવ્યા છે. આજે તો ના પૂરું થાય, કાલે કાલનો દિવસ જશે. આજ છે આખો દિવસ. આ કંટોલી છે પણ પોપટી કંટોલી. આ ખવાય નહીં, કશું નહીં, કશા કામની નહીં. આ ખાલી ફૂલ એકલા થાય, લાગે બી નહીં. માર્કેટમાં અત્યારે કંટોલીનો ભાવ હશે સિત્તેર રૂપિયા અઢીસો કે એંસી રૂપિયા અઢીસો છે. તો અહીંયા તો આમની આમ જ લાગે, ખાલી છૂટીને ખાવાના થાય બસ. જો અહીંયાનું વ્યૂ એકવાર. આ સામે છે મારું ઘર, પેલું નવું ઘર, આ છે જૂનું ઘર, આ છે ભેંસોનો તબેલો. જુઓ ગામડાનું વ્યૂ. આ છે બીજી કટોલી, પણ આ બધું મિક્સમાં છે, પોપટી કંટોલી અને આ જો કંટોલું લાગ્યું છે. આ છે અમારો ધપાડો. ધપાડો એટલે કે ટેકરો, ડુંગર. અમારામાં થપાડો એવું કે. ડુંગરનું નામ છે ગમાનો થપાડો. અહીંયા આ શાક છે બધા. હા ચાલ, તો અમે હવે હરણી કરવા જઈએ છીએ. ભાઈ કે ચાલ ચાલ ચાલો, તો આપણે ઉપડી ગયા.
આ છે લાઇટનો થાંભલો, જે ચાલીસ હજાર વોલ્ટ કરંટ અંદર જઈ રહ્યો છે. અને ભાઈ તો ચપ્પલ પહેરીને, આપણે તો ચપ્પલ વગર. આપણા બળદ બેસી ગયા છે, ગોટીઓ અને થોળીઓ. તો એને ઊભા કરીએ. આ જુઓ કંઈક આપણી હાલત. ગોટિયા, ગોટિયા, ઉઠ. ગોટિયા, ગોટિયા.
હા.
કોઈ હેલો ગાઈસ, એ અભી દોનો જન ચાલુ થઈ ગયા છે. ये પીતુ પીતુ પીતુ, હાય કહી દે.
હાય.
ગોટી ઓર ધોળિયા.